તો સુરતમાં લિંબાયત વિસ્તારમાં અસામાજિક તત્વોનો કહેર સામે આવ્યો છે, જ્યાં લિંબાયત નીલગિરી શ્રીનાથ સોસાયટીમાં બેમાં આતંકીઓનો કહેર સામે આવ્યો છે, જ્યાં સોશિયલ મીડિયામાં વિડીયો હાલ વાયરલ થયો છે. એક શખ્સ હાથમાં છરી કાઢી લહેરાતો સીસીટીવીમાં કેદ થયો છે. તેમજ આવા અસામાજિક તત્વોને ઝબે કરવા લોકોની માંગ. મહત્વનું કહી શકાય કે સુરતના લિંબાયત વિસ્તારમાં અસામાજિક તત્વોનો કહેર સામે આવ્યો છે, જ્યાં લિંબાયત નીલગિરી શ્રીનાથ સોસાયટી 2માં આતંક મચાવી રહ્યા છે, જ્યાં સોશિયલ મીડિયામાં વિડીયો હાલ વાયરલ થઈ રહ્યો છે. જો એક શખ્સ હાથમાં છરી કાઢી લહેરાતો સીસીટીવી કેમેરામાં કેદ થયો છે, તો આવા અસામાજિક તત્વોને ઝબે કરવા લોકો માંગ કરી રહ્યા છે. મહત્વનું કહી શકાય કે સુરતના લિંબાયત વિસ્તારમાં અસામાજિક તત્વોનો કહેર સામે આવ્યો છે, જ્યાં લિંબાયત નીલગિરી શ્રીનાથ સોસાયટી 2માં અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે. તો સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો છે, જ્યાં એક શખ્સ હાથમાં છરી કાઢી લહેરાતો સીસીટીવી કેમેરામાં કેદ થયો છે. તો આવા અસામાજિક તત્વોને ઝબે કરવા લોકો માંગ કરી રહ્યા છે.